બનાસકાંઠામાં વિદ્યાર્થીને શિક્ષકે માર માર્યાની ઘટના. કાંકરેજના તાણા ગામની સરસ્વતી શિશુ મંદિરની ઘટના. ધોરણ 6માં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓને માર માર્યાના આક્ષેપ. જયદીપ ઠાકોર અને રવિ ઠાકોર નામના બે વિદ્યાર્થીને માર માર્યો. શિક્ષક વિશાલ ખરાડી શાળામાં હાજર ન મળતા થરા પોલીસને જાણ કરી. ઘટનાને પગલે વિદ્યાર્થીઓના વાલી દ્વારા પોલીસ મથકે કરાઈ અરજી. સમગ્ર મામલે તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા ઉચ્ચારી માગણી.
મારો બાબલો છે, ધોરણ 6માં શિશુ મંદિરમાં અભ્યાસ કરે છે. જે એમને ટેસ્ટ લેવામાં આવ્યો વિશાલભાઈ ગુરુજી દ્વારા ઇંગ્લિશ વિષયનો, તેમાં કંઈક માર્કિંગ ઓછું આવવાના કારણે એમને ઢોર માર મારવામાં આવ્યો છે અને જ્યાં સુધી એ બાળકને લથડિયા ખાઈ નીચે ના પડ્યો ત્યાં સુધી એને સતત મારવામાં આવ્યો છે. મારતા માર જો માર ના પતી તો એમને અંગૂઠા પકડાયા. અંગૂઠા પકડાય ત્યાં સુધી છોકરો લથડિયા ખાઈ નીચે પડ્યો. પછી સાંજે છૂટતા અમારા ઘેર આવ્યો કે મને થોડો માર મારવામાં, મેં તરત જ રૂબરૂ જઈ તરત શાળામાં ગયો 6, 5:30, 5:45 આસપાસમાં, તો મને સંતોષકારક કે તમે અમે યોગ્ય પગલાં કરીશું, તમે રૂબરૂ મળજો એવી વાત કરેલ. પણ છતાં અમે સવારમાં ગયા તો કોઈ અમને સંતોષકારક જવાબ ના આપેલ, તો અમારે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર ફડાવી પડી અને અહીંયા અમે સરકારી થરા રેફરલ હોસ્પિટલમાં એમને સારવાર માટે લઈને આવેલા છીએ, જે એની સારવાર.